શુદ્ધ પાણી માટે યુદ્ધ. અમીરગઢ મહિલાઓ આરોગ્ય તંત્ર પાસે પહોંચી. અમીરગઢમાં આવે છે દૂષિત પાણી. અમીરગઢ ગામમાં પંચાયત દ્વારા પીવાનું પાણી નળ મારફતે પૂરું પાડવામાં આવે છે, જે છેલ્લા કેટલાક સમયથી દૂષિત અને દુર્ગંધ મારતું આવતું હોવાથી રોગચાળો ફેલાય તેમજ આરોગ્ય કથળે તેમ હોવાથી લોકો દ્વારા સ્થાનિક પંચાયતને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પંચાયત દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવે છે. જેથી અકળાયેલા લોકો મહિલાઓ સાથે તાલુકા હેલ્થ કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી અને શુદ્ધ પાણી માટે માંગ કરી હતી.
વિસ્તારમાં પાણી એવું ખરાબ આવે છે કે કોઈ અમારું હોભળતું નથી અને અમે પંચાયતમાં જઈ જઈને થાકી ગયા છો. હવે અમે અમારા છોકરાઓ બદલે, અમારા બદલે અમે કશું બી કરવા તૈયાર, પણ અમારો પાણીનું વ્યવસ્થા તમે કરી આપો અમને. અને પાણીના બદલે અમારે શું કરવાનું હવે તમે બતાવો. અને તાલુકા પંચાયતમાં બી અમે તાલુ મામલેદાર તાલુકામાં અમે જવાને તૈયાર છીએ. અને હવે તમે જેમ કહો એમ અમે કરીએ, પણ અમારા પાણી આખા અમીરગઢના અંદર ખરાબ આવે છે. ગટરવાળું પાણી પીએ પીએને અમારી બીમારીઓ વધારે ચાલુ થઈ ગઈ છે. અને હવે બીમારીને શું કરવાનું અમારે?
અમે અરજી આપી.
તે આવે એનું પાણી મેં પીયા કી કર પીવા થોડો વજો રાખો. ગટરનું પાણી આવે, ગટર પૂરું ભરાઈને આવે, અમારું કોઈ ઓબળતું નહીં.
મેં પંચાયતમાં જઈને આવ્યા,
પંચાયતમાં જઈને આવ્યો, પંચાયત નહીં ઓબળતી, જર મેં એટલે આવ્યો.
સરપંચ ને હોભળતો, ત્યાં સરપંચ ને હોભળતો,
છોકરા બીમાર થાય,
સરકાર સરપંચ નહીં ઓબળતો, તલાટી નહીં ઓબળતો, મેમ્બર નહીં ઓબળતો.
છોકરા બીમાર થાય ને
કુકડાય નહીં આવતો.
મેં કચરા સુધી પાર જો જોઈ રહ્યો.
છોકરા બીમાર થાય ને.